બ્રહ્મ નદીના કિનારા ઉપર સરસ્વતી બ્રહ્મ નદી છે એના તટ ઉપર શ્રી વ્યાસજીનો આશ્રમ છે અને આશ્રમમાં બેઠા બેઠા વ્યાસજીએ એ ચતુશ્લોકી ભાગવતનો વિસ્તાર કરી ભાગવતજી તૈયાર કર્યું અઢાર હજાર શ્લોકવાળો આ પવિત્ર દિવ્ય ગ્રંથ તૈયાર કર્યો પણ વ્યાસજીને થયું કે આ ભાગવત પરમહંસોની સહિતા છે આ સંહિતાનો સદઉપયોગ થાય એવો કોઈ અધિકારી મને શિષ્ય મળે તો એને ત્યારે વ્યાસજીએ વિચાર કર્યો આ ગ્રંથ કોને ભણાવું કોને સોંપવું અને આપણે ત્યાં કહેવત છે કે પોતાના દીકરાની યોગ્યતા જોયા વગર હિન્દીમાં એવી કહેવાય છે કે પૂત કુપુત તો ધન ક્યુ સંચય પૂત સુપુત તો ધન ક્યુ સંચય જો સુપુત્ર પુત્ર યોગ્ય પુત્ર હોય તો ધન ભેગું કરીને શું કરવાનું એની રીતે મેળવી લેશે અને કુપુત્ર સંતાન હોય ખરાબ હોય દીકરો તો પણ ધન શું કામ ભેગું કરવાનું સંતાનો માટે એ ધનને વેડપશે વ્યાસજીએ પેલા વિચાર મનમાં વિચાર આવ્યો કે મારો દીકરો યોગ્ય છે આના માટે પણ સમાજ એવું વિચારશે કે પોતાના દીકરાને એટલે તો શું મારો દીકરો યોગ્ય છે પણ મારો દીકરો તો પરબ્રહ્મની સમાધિમાં લાગેલો છે આ ભાગવત ભણવા થોડો આવશે વ્યાસજીના આશ્રમમાં હજારો શિષ્યો થાય પણ પોતાનો દીકરો એ ગુરુકુળમાં નથી પાઠશાળામાં નથી એ તો બ્રહ્મની સમાધિમાં વનમાં જઈ ભગવાનનું ભજન કરે વ્યાસજીએ વિચાર કર્યો મારા દીકરાને જો પાછો આશ્રમમાં લાવો હોય તો શું કરું વ્યાસજીએ પોતાના શિષ્યોને ભાગવતજીના અમુક મંત્રો ભણાવ્યા કહ્યું કે દીકરાઓ તમે વનમાં જાઓ ને સમિધાઓ લેવા જતા હો ને ત્યારે મારો દીકરો ક્યાંક સમાધિમાં બેઠો હોય અને તમારે એની આજુબાજુમાં ક્યાંક દૂરથી આ મંત્રો ગાવાના શ્લોકો ગાવાના વ્યાસજીએ પોતાના શિષ્યોને મંત્રો સંભળાવ્યા છે શીખવાડ્યા છે શિષ્યો ગુરુજીના યજ્ઞ માટે રસોઈની વ્યવસ્થા માટે સમિધાઓ જયારે શોધતા હોય ત્યારે શિષ્યો ક્યારે ગાયું ચરાવતા હોય છે ગાયું ચરાવતા ચરાવતા એ શિષ્યો ભાગવતજીના મંત્રો નો ઉચ્ચાર કરે છે શ્લોકોનું ગાયન કરે છે कनककं वैजयन्तिं च मा रन्ध्राणवेणो रधरसुधया पूरय गोवृन्दैः वृन्दा ઋષિ કુમારો જયારે આ મંત્ર બોલ્યો ત્યારે સુખદેવજી ની સમાધિ થોડી આંખો ખુલી અરે ભગવાનની કેવી દિવ્ય ઝાંખી નો સ્વરૂપ ના દર્શન કરાવતો આ કેટલો સુંદર શ્લોક છે ઋષિકુમારને બોલાવ્યા અરે બાળકો તમે અહીં આવો અહીં આવો આ શ્લોક તમે ક્યાંથી શીખ્યા કયા શાસ્ત્રનો આ શ્લોક છે કહ્યું કે આ શ્રીમદ ભાગવત મહાપુરાણ નો શ્લોક છે અને સુખદેવજી મહારાજ સાંભળો આ અમને કોઈ નહીં અમારા ગુરુજીએ એટલે કે તમારા પિતાજી આ મંત્ર સંભળાવો અચ્છા પણ સુખદેવજીને પાછું થયું કે આ મદો ભગવાનની સુંદરતા ભગવાન કેવા છે બરહા પીડમ નટવર વપુ કર્ણ યો કરણી કારણ ભગવાને સુંદર નટવર જેવું જેનું શરીર છે માથે બરહા પીડ એટલે મોરના પીછાનો મુગટ પહેર્યો છે કાનમાં સુંદર કુંડળ શોભે છે કરણનું જેણે પુષ્પ લગાવ્યું છે ત્રિભંગી મુદ્રામાં ભગવાન વેણુનો નાદ કરી રહ્યા છે આવી સુંદર ઝાંખીનું વર્ણન બતાવ્યું પણ સુંદરતાથી મોહ થાય એ તો ખાલી મોહ છે આકર્ષણ છે પણ સ્વભાવથી માણસને જાણીએ તો એનો સ્વભાવ કેવો છે સમાધિમાં લાગ્યા શિષ્યો પાછા ગયા આશ્રમમાં ગુરુજીને કીધું ગુરુજી તમારો આઈડિયા નિષ્ફળ ગયો કેમ તો કે બેટાઓ શું થયું ગુરુજી અમે શ્લોક બોલ્યા ત્યારે સુખદેવજી જાગ્યા તો ખરા પણ પાછા સમાધિમાં લાગી ગયા એટલે વ્યાસજીએ પાછો વિચાર કર્યો વ્યાસજી સમજી ગયા અને પાઠશાળામાં ગુરુજી જયારે ભણાવતા હોય ને ત્યારે બાળકોનો શિક્ષક એ જ છે કે બાળકોની રૂચિને સમજીને ધીમે ધીમે એને વાળે અમે જયારે પાઠશાળામાં સોલા વિદ્યાપીઠમાં ભણતા ત્યારે અમારા મોટા ગુરુજી કંડિનિયા ગુરુજી પૂજ્ય મોટા ગુરુજી એ તો અમને એવી રીતના અમને સંસ્કૃત ભાષા પછી બધાને અઘરી લાગે ગમે નહીં બહુ હા એટલે પછી છોકરા છોકરાઓને સંસ્કૃત ભાષા શીખવા માટે કેવું પ્રેરણા આપતા થોડાક થોડાક સંસ્કૃતના પદો બનાવતા અને પદો પાછા થોડાક રાગ ઉપર હોય ગીતોના રાગ ઉપર એટલે બાળકો શું ગીતના એ વખતે છોકરાઓને સિનેમામાં થોડો વધારે રસ હોય એટલે જો એ એ બાને પણ સંસ્કૃત શીખે